તાંદળજામાં આવેલ બેસિલ સ્કૂલમાં પાંચસો જેટલા વિદ્યાર્થીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસઓજી. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ આજના યુવા ધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા સારું અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચનાના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વી એસ પટેલનાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં જાગૃતિ ફેલાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તાંદળજામાં આવેલ બેસિલ સ્કૂલના આશરે પાંચસો જેટલા વિદ્યાર્થીઓ, સ્કૂલના ટીચરો તથા પ્રિન્સિપાલ પણ ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં ડ્રગ્સ અવેરનેસ, શોર્ટ ફિલ્મ અને ડ્રગ્સના સેવનથી થતા નુકસાનો તથા વિદ્યાર્થીઓને ડ્રગ્સ વિશે થયેલ પ્રશ્નોની ચર્ચા પણ કરવામાં આવેલ.